સરસ જમવાની વ્યવસ્થા છે અને આજના જે જમવાનું એ બધું એટલું ફાઇન છે કે એમ થાય કે હવે ગમે ત્યારે કાંઈ બી હોય ત્યારે અહીંયા જ જમવાનું રાખો.
तो फ्रेंड्स, हम नए ब्लॉग के साथ पहुंच गए हैं राजकोट, और राजकोट का जो Patel Dining Hall है वहाँ आज ब्लॉगिंग के लिए आए हुए हैं। थेपला मिलता है, पराठा मिलता है और रोटला मिलता है, भाखरी मिलती है, आलू पराठा मिलता है और 5 से 6 वेराइटी में तो सब्जी होते हैं। और अल्टरनेट डे वैसे आप गिनिए ना तो वैसे मिष्टान भी होता है। 90 रुपीज़ की जो थाली में आप कंपेयर करेंगे ना तो 300 रुपये की जो थाली मिलती है ना उससे आप कंपेयर करेंगे ना तो ऐसी थाली ऐसे मिलती है 90 रुपीज़ में। तो चलिए ब्लॉग की शुरुआत करते हैं। Let's start the blog.
મારું નામ Ketan Patel, Patel Dining હોલના ઓનર છું. અમે એવી વ્યવસ્થા અમારે છે કે પાસ સિસ્ટમ, નાના વિદ્યાર્થીઓ બધા અલગ અલગ કોલેજવાળા, સ્કૂલવાળા જમી શકે અને 30 પાસના રેટ છે 2100 રૂપિયા અને 60 કૂપન વિદ્યાર્થીઓ માટે છે 4000 રૂપિયા. અમારે બપોરે 4-5 અલગ અલગ શાક હોય, રોટી, ભાખરી, આલુ પરોઠા, થેપલા, દહીં અને સાંજે બી અમારે અલગ અલગ વેરાયટી, દાબેલી, વડાપાઉં, જો છોકરાઓને જે ફરસાણમાં અનુકૂળ આવી રીતે અમારું અલગ અલગ વ્યવસ્થા છે. ઉપર બેન્કેટ હોલ છે, નાનું મોટું ફંક્શન, ફેમિલી કાંઈ પણ ફંક્શન હોય, બર્થડે પાર્ટી હોય એવી વ્યવસ્થા છે. અને 30 અને બાકી બધું અલગ અલગ જે કાંઈ પણ વ્યવસ્થા અમે કરી આપીએ છીએ. બાકી અમારું અલગ અલગ ફરતું ફરતું મેનુ છે કે વિદ્યાર્થીઓને અનુકૂળ આવે, બહાર ગામથી જે લોકો આપણે વિદ્યાર્થીઓ ભણવા આવતા હોય એને એવી વ્યવસ્થા કરી આપીએ છીએ કે એને આપણે ઘર જેવું જ લાગે અને ઘર જેવું એકદમ સિમ્પલ સાદું બનાવીએ છીએ કે એને અનુકૂળ આવે અને ડેલી જમી શકીએ. અને અવશ્ય અમારી એક મુલાકાત લેવી.
Patel Dining Hall, Milanbhai owner. હવે આપણા રસોડા વિભાગ છે. અહીંયા આપણે ગરમા ગરમ લાઈવ રોટલી આપી છે પડવાળી. અત્યારે રોટલી લાઈવ ચાલુ છે. હવે આપણે દરરોજના માટે સાંજે, બપોરે બે ટાઈમ ભાખરી પણ મળે છે. હવે તમે જોઈ શકો છો, આપણે છે રોટલી ફ્રેશ લાઈવ ભાખરી અને સાંજે થેપલા પણ મળે છે અને બપોરે આલુ પરોઠા પણ હોય છે. આ શાક વિભાગ છે, એમાં આપણે અત્યારે છે સાંજે ચણાનું શાક છે, એમાં આપણે ચણા ગ્રેવી વાળા છે. જો આપણે આ બીજું આપણું રજવાડી ઢોકળી છે, આપણું રાતનું સ્પેશિયલ શાક છે રજવાડી ઢોકળી રવિવારનું. હવે આપણે આ ત્રીજું શાક છે રીંગણા બટેટા, મસાલા રીંગણા. આમાં આપણે બહુ ગરમ મસાલો બહુ યુઝ નથી કરતા અને એકદમ ફ્રેશ શાક હોય છે. હવે આપણે આ ચોથું શાક છે રસાવાળા બટેટા. આપણે આ બંને ટાઈમ હોય છે. આપણું સ્પેશિયલ શાક છે રસાવાળા બટેટા, એકદમ ગ્રેવી ટાઈપ હોય છે અને રસો પણ હોય છે.
મેનુ જેમ તમને કીધું એમ અલગ અલગ વેરાયટીમાં હું તમને બતાવું. મેનુમાં અત્યારે અમારે ખમણ છે. દર રવિવારે સાંજે અમારે સ્પેશિયલ મેનુમાં ખમણ હોય છે. પૌવા બટેકા ડેઇલી સન્ડેના સાંજના, કે જે વિદ્યાર્થીઓને સન્ડેના છુટ્ટી માટે સ્પેશિયલ અમે પૌવા બટેકા અને નાસ્તો આપીએ છીએ. એક અમારી અલગ આઈટમ સ્વીટ હોય છે, તે અત્યારે શીરો રાખેલ છે. દર સન્ડેના શીરો હોય.
સેકન્ડ ટાઈમ આવ્યા જમવા, અમને બહુ જ મજા આવી. અહીંનું ફૂડ બધું સારું છે. 5-6 જાતના શાક, રોટલી, ભાખરી, પરોઠા, રોટલો, બધું, છાશ. આ લોકોની સર્વિસ પણ બહુ મસ્ત છે. અમને બહુ મજા આવી ગઈ અહીં જમવાની.
છે ને આજે ઘણા ટાઈમથી અમારી મિટિંગ અહીંયા હોય છે, જે Tirumala Tirupati multi state cooperative credit સોસાયટીની. તો એમાં અમારો જે ગ્રુપ સર્કલ જે અમે ગોંડલથી આવી છીએ, તો દરેક ગોંડલના જેટલા બી અમારે 3-4 બસો હોય ને એ અહીંયા જમવા પધારી છે. જે પટેલ ડાઇનિંગ હોલની અંદર બહુ સરસ જમવાનું છે અને સારું એવું જમવાનું મળે છે અને બહુ સરસ આઈટમ મળે છે, જેથી કરીને અમને છે ને બહુ આનંદ આવે છે. અને દરેક અમારા સભ્ય હજી 2-4 બસો બીજી આવે છે.
અહીંયા ઘણી વખત આવી ગયેલા છે. આજે હું મારા ફેમિલી જોડે જમવા આવેલો છું અહીંયા ગણે. આમ તમે જોઈ લો, 90 રૂપિયામાં આપણને કેટલું બધું મળે છે કે રોટલી, બાજરાનો રોટલો, થેપલા, ભાખરી, શીરો, પછી આ ભાત વઘારેલા છે, ભૂંગળા છે, ત્રણ જાતના શાક મળે છે આપણને. એમાં ઊંધિયું છે, મગ છે, પછી બટાકાની સૂકી ભાજી છે, દાળ ભાત પણ આપણને અહીંયા આપવામાં આવે છે. તો 90 રૂપિયામાં તમે જો તો 300 રૂપિયા જેવી થાળી આપણને પીરસવામાં આવે છે.
મારો સેકન્ડ ટાઈમ એક્સપિરિયન્સ છે. નીચે આના પહેલા અમે જમ્યા હતા, ત્યાં બહુ સારી વ્યવસ્થા હતી. અત્યારે ઉપર જમ્યા છીએ, ત્યાં બહુ સારી વ્યવસ્થા છે, જમવાનું સારું છે અને દર વર્ષે અમે ગુરુ પૂર્ણિમા ઉજવી છીએ. તો મેક્સિમમ અમે એ જ ઈચ્છીએ છીએ કે પટેલ ડાઇનિંગ હોલમાં જ અમે આ પ્રોગ્રામ જે છે એ બધી વસ્તુ અહીંયા વ્યવસ્થા કરાવી. વ્યવસ્થા છે કે તમે ગમે એ ફંક્શન અહીંયા ઉજવી શકો એમ છો. નીચે અને ઉપર જમવાની સગવડતા, તમે ગમે એટલા માણસોને, 100 ઉપરના માણસોને જમાડવું હોય તો અહીંયા બધી વ્યવસ્થા છે સારી. તો ગમે એ તમારો ફંક્શન તમે જો ઉજવવા માંગતા હોય તો પટેલ ડાઇનિંગ હોલ ખાસ કરીને એકવાર જોઈ લેજો અને તમને બહુ ગમશે. જમવાનું સારું છે, એમના જે વ્યવસ્થા હોય, જે કર્મચારીઓ હોય એ પ્રોપર સપોર્ટ આપે છે, સ્ટાફ સારો છે, સર્વિસિંગ સારી આપે છે. તો હું તો એ જ ઈચ્છું છું કે જેટલાય મારા ફંક્શન થાય એ હું અહીંયા જ ઉજવું, ખાસ કરીને પટેલ ડાઇનિંગ હોલમાં.
ઉપરના માળે નાનું સરસ મજાનું ફંક્શન ગોઠવ્યું છે. જમવાનું બહુ સરસ છે, જગ્યા બહુ સરસ છે, વિશાળ છે અને એના હિસાબે અહીંયા અમને બહુ મજા આવી. જમવાનું પણ બહુ સરસ હતું. એના માટે પટેલ ડાઇનિંગ હોલવાળાને અભિનંદન આપવા જેવા છે.
બહુ જ સરસ જમવાની વ્યવસ્થા છે અને આજના જે જમવાનું એ બધું એટલું ફાઇન છે કે એમ થાય કે હવે ગમે ત્યારે કાંઈ બી હોય ત્યારે અહીંયા જ જમવાનું રાખો. અને અહીંની વ્યવસ્થા બહુ સરસ છે, જમવાનું બી ફાઇન છે.